નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયો. એસઆરટીસીના બસના ભાડામાં વધારો થયો છે, તેના વિશે આપણે વાત કરીશું કે કેટલા કિલોમીટર સુધી મુસાફરી કરશો તો ભાડું ઓછું ચૂકવવું પડશે, બસના ભાડામાં કેટલા ટકાનો વધારો થયો છે, પ્રતિ એક કિલોમીટર એક સીટનું ભાડું કેટલું છે મિત્રો, ગુજરાતમાં અલગ અલગ રાજ્યોમાં પ્રતિ એક કિલોમીટર એક સીટનું ભાડું કેટલું છે વગેરે. મિત્રો, એનાથી પણ વધુ જાણકારી મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ જોજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે GSRTC નો એક ઓફિશિયલ લેટર આપણી જોડે છે, Gujarat State Road Transport Corporation. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, તારીખ 31/12/2025. અહીંયા વિષયમાં લખેલું છે 3% ભાડામાં વધારા બાબત. તો મિત્રો, અહીંયા જોઈએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTC એટલે કે એસટીના હુલામણા નામથી ઓળખાતી ST દૈનિક 8,000થી વધુ બસો થકી 32 લાખથી વધુ કિમીનું અંતર કાપી 27 લાખ મુસાફરોને અસહકાર જાહેર પરિવહનની સુવિધાઓ પૂરી પાડે છે. એટલે કે મિત્રો, આપણી ગુજરાતની બસો દૈનિક એટલે દિવસના 8,000થી વધુ બસો મિત્રો 32 લાખનું કિલોમીટરનું અંતર કાપીને 27 લાખ જેટલા ઉમેદવારોને બસની સુવિધા પૂરી પાડે છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો નિગમ દ્વારા છેલ્લા 14 માસમાં અત્યાધુનિક ટેકનોલોજીવાળા BS6 પ્રકારના 1475 નવીન બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવેલ છે. આ બસોમાં sleeper coach, luxury, semi luxury, super deluxe અને મિની બસનો સમાવેશ થાય છે. મિત્રો, છેલ્લા 14 માસમાં BS6 પ્રકારની 1475 બસો પ્રજાની સમક્ષ મૂકવામાં આવી છે. તેમજ આ બસોમાં sleeper coach, luxury, semi luxury, super deluxe અને મિની બસનો સમાવેશ થાય છે. સાથોસાથ પાછલા એક વર્ષમાં 13 બસ સ્ટેશનો અને ડેપોનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ સુવિધાનો દૈનિક 1 લાખ લોકો લાભ લઈ રહ્યા છે. પાછલા એક વર્ષમાં મિત્રો, 13 બસ સ્ટેશનો અને ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને આ સુવિધાનો લાભ દિવસમાં 1 લાખ લોકો લાભ લઈ રહ્યા છે. આગળ જોઈએ તો ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન મળી રહે અને મુસાફરોને છૂટા ભાડાના પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળી રહે તે માટે નિગમ દ્વારા અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગમાં 3000 સ્માર્ટ ATM machine ફાળવી બસની અંદર જ ડિજિટલ પેમેન્ટ સ્વીકારવાની શરૂઆત કરવામાં આવેલ છે. તેમજ ટૂંક સમયમાં અન્ય વિભાગો ખાતે નવીન 7500 સ્માર્ટ ATM સંચાલનમાં મૂકવામાં આવનારા છે. મિત્રો, ડિજિટલ એટીએમની શરૂઆત કરી છે, જેમાં રાજકોટ, જામનગર, જુનાગઢ અને અમદાવાદમાં 3000 કરતાં વધારે ATM machine મૂકવામાં આવ્યા છે. તેમજ 7500 નવા ATM સંચાલક દ્વારા અલગ બીજા વિભાગમાં મૂકવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ તો વર્ષ 2025-26ના બજેટમાંથી આગામી વર્ષમાં 2060 નવીન બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવશે. વર્ષ 2025-26ના બજેટમાંથી મિત્રો, 2060 જેટલી નવી બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો નિગમ દ્વારા વધુ અને સારી પરિવહન સેવાઓ પૂરી પાડવા માટે 2320 કંડક્ટરની નિમણૂક કરેલ છે, જ્યારે ટૂંક સમયમાં 3084 ડ્રાઈવર અને 1658 હેલ્પરની નિમણૂક થનાર છે. મિત્રો, 2320 કંડક્ટરની નિમણૂક કરેલ છે, જ્યારે ટૂંક જ સમયમાં 3084 ડ્રાઈવર અને 1658 હેલ્પરની નિમણૂક કરવામાં આવશે. તો મિત્રો, આગળ જોઈએ તો નિગમની પરિવહન સેવાઓ વધુ મજબૂત અને સુવિધાયુક્ત બને તે ધ્યાને લઈ ભાડા વધારવામાં ફેરફાર કરવાની સત્તાઓ અનુસાર નિગમના સંચાલન મંડળ દ્વારા નિગમની સર્વિસમાં તારીખ 31/12/2025ની મધ્યરાત્રિથી, એટલે કે તારીખ 1/1/2026ના 12 વાગ્યાથી માત્ર 3% ભાડામાં વધારો કરવાનો નિર્ણય કરેલ છે. મિત્રો, 31/12/2025ની મધ્યરાત્રિથી, એટલે કે તારીખ 1/1/2026ના રોજ 12 વાગ્યા, એટલે કે 12 કલાકથી ભાડામાં 3 ટકાનો વધારો કરવામાં આવી ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ તો જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી 85% મુસાફરો દરરોજ અંદાજિત 10 લાખ જેટલા 48 કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં 9 કિમી સુધીના મુસાફરોને કોઈ ભાડા વધારે થશે નહીં. જ્યારે 10 કિમીથી 60 કિમીના મુસાફરોને માત્ર રૂપિયા 1નો નજીવો ભાડા વધારો થવા પામેલ છે, જેથી રાજ્યના લોકલ સર્વિસોમાં મુસાફરી કરતા મુસાફરોને ભાડા વધારવાની નહિવત અસર થવા પામશે. મિત્રો, 85% એટલે કે 10 લાખ જેટલા મુસાફરો મિત્રો 48 કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં 9 કિમી સુધીની મુસાફરી કરતા મુસાફરો માટે કોઈ પણ વધુ ભાડું લેવામાં આવશે નહીં. જ્યારે 10થી 60 કિમી વચ્ચેની મુસાફરી કરતા લોકો માટે મિત્રો, 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ તો આ ભાડામાં વધારા બાદ પણ અન્ય રાજ્યની સરખામણીમાં ગુજરાત એસટીનો લોકલ તથા એક્સપ્રેસ બસ ભાડું ઓછું રહેવા પામે છે. જેમ કે લોકલ સર્વિસમાં પ્રતિ કિમી સીટ ગુજરાત 0.91 રૂપિયા, મહારાષ્ટ્રમાં 1.68 રૂપિયા, ઉત્તર પ્રદેશમાં 1.30 રૂપિયા, મધ્યપ્રદેશમાં 1.25 રૂપિયા, આંધ્રપ્રદેશમાં 1.2 રૂપિયા અને રાજસ્થાનમાં 1 રૂપિયો. જ્યારે એક્સપ્રેસ સર્વિસમાં પ્રતિ કિમી સીટ રૂપિયા ગુજરાત 0.97, મહારાષ્ટ્રમાં 1.68, ઉત્તર પ્રદેશમાં 1.64, મધ્યપ્રદેશમાં 1.38, આંધ્રપ્રદેશમાં 1.25 અને રાજસ્થાનમાં 1.10 છે. બીજા રાજ્યની સરખામણીમાં ગુજરાતની લોકલ બસનું ભાડું મિત્રો, પ્રતિ કિલોમીટરે એક સીટનું ભાડું મિત્રો 0.91 રૂપિયા છે. જ્યારે મિત્રો, એક્સપ્રેસ બસનું ભાડું મિત્રો, પ્રતિ કિલોમીટરે સીટનું ભાડું, એક સીટનું ભાડું મિત્રો 0.97 છે બીજા રાજ્યની સરખામણીમાં. તો મિત્રો, બહુ જ ઓછું ભાડું છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ તો તમારી સમક્ષ મિત્રો ન્યૂઝ પેપર છે, જેમાં લખેલું છે કે લોકલ, એક્સપ્રેસ, ગુજરાત નગરી સહિત તમામ બસોના ભાડામાં વધારો. મિત્રો, તમામ બસોના ભાડામાં વધારો થઈ ચૂક્યો છે. એસટીના ભાડામાં વધારો, 10 કિમીથી વધુ મુસાફરીની ટિકિટના 3% વધુ ચૂકવવા પડશે. 10 કિમીથી વધુ મુસાફરી કરશો તો મિત્રો, 3% વધુ ભાડું ચૂકવવું પડશે. માત્ર 10 મહિનામાં ભાડામાં 13% વધારો. મિત્રો, છેલ્લા 10 મહિનામાં ભાડામાં 13% વધારો થયો છે. અહીંયા મિત્રો લખેલું છે કે ગુજરાત એસટી નિગમ દ્વારા તમામ પ્રકારની બસના ભાડામાં 1 જાન્યુઆરીથી 3%નો વધારો કરવાની જાહેરાત કરાઈ છે. મિત્રો, 1 જાન્યુઆરીથી તમામ બસોમાં 3 ટકાનો વધારો થઈ જશે. નિગમ દ્વારા 2025માં બીજી વાર ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, 2025માં આ બસોના ભાડામાં બીજી વાર વધારો કરવામાં આવ્યો છે. ગયા વર્ષે માર્ચમાં 10 ટકાનો વધારો કરાયો હતો. 2025ના માર્ચ મહિનામાં 10 ટકાનો બસમાં ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો. નિગમની તમામ લોકલ, એક્સપ્રેસ, ગુજરાત નગરી, સ્લીપર તથા વોલ્વો બસના ભાડામાં 9 કિલોમીટર સુધીની કોઈ કોઈ વધારો કરવામાં આવેલો નથી. ત્યારબાદ 10 કિમીથી 60 કિમી કિલોમીટર સુધીના ભાડામાં એ રૂપિયા 1નો વધારો થશે. મિત્રો, એક્સપ્રેસ, ગુજરાત નગરી, સ્લીપર કે વોલ્વો બસમાં બેસો તો 9 કિલોમીટર સુધી તમારે કોઈ જ ભાડું ચૂકવવું પડશે નહીં. ત્યારબાદ મિત્રો, 10 કિલોમીટરથી 60 કિલોમીટર સુધી જશો તો તમારે 1 રૂપિયાનો ભાડામાં વધારો થશે. તેમજ 60 કિમીથી વધુ અંતર કાપશો તો મિત્રો, તમારે 3%, તમારી ટિકિટના 3% વધુ ભાડું ચૂકવવું પડશે. રાજ્યના નિગમ દ્વારા 8000 જેટલી બસો દ્વારા દરરોજ 32 લાખ કિલોમીટરથી વધુનું અંતર કાપી 27 લાખ જેટલા મુસાફરીને સુવિધા પૂરી પાડવામાં આવે છે. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો અમદાવાદથી જતો બસનું ભાડું. તો મિત્રો, શહેર એક્સપ્રેસ જૂનું નવું અને વોલ્વો જૂનું નવું. વડોદરા શહેરનું મિત્રો, એક્સપ્રેસનું જૂનું ભાડું 122 હતું, જ્યારે નવું ભાડું મિત્રો 126 છે. ત્યારે વોલ્વોનું જૂનું ભાડું 259 હતું, જ્યારે નવું ભાડું 267 છે. તો મિત્રો, તમે આ જોઈ લેજો, જૂના નવા ભાડા છે વોલ્વો અને એક્સપ્રેસ બસના, તો જોઈ લેજો. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ તો GSRTC મહિનામાં 6 કરોડ ટિકિટ વેચી 250 કરોડ કમાણી કરે છે. મિત્રો, GSRTC મિત્રો, મહિનામાં 6 કરોડ ટિકિટ વેચીને 250 રૂપિયાની કમાણી કરે છે. GSRTC એક મહિનામાં 6 કરોડથી વધુ ટિકિટનું વેચાણ કરે છે. GSRTC વાર્ષિક રિપોર્ટ મુજબ 2023-24ના નિગમને એક મુસાફર દ્વારા 43 રૂપિયાની આવક થઈ હતી, એટલે કે મહિનામાં 250 કરોડ અને વર્ષમાં 3000 કરોડથી વધુ આવક મુસાફરો દ્વારા થઈ હતી. એક ગુજરાતી મુસાફર વર્ષમાં સરેરાશ સરેરાશ 58 કિમી અંતર GSRTC બસમાં કાપે. તેમજ મિત્રો, GSRTC ભાડા ઉપરાંત GST, ટોલ ટેક્સ સહિત અન્ય ચાર્જ અલગથી વસૂલ કરશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.